Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat samatgadhavi. એક સરસ મજાની માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી કે આવનારું વર્ષ બે હજાર ચોવીસ એની પહેલી તારીખ એટલે કે એક એક બે હજાર ચોવીસથી સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક ફ્રી ટેસ્ટનું આયોજન કર્યું છે. બે હજાર ને ચોવીસ એ લીપ વર્ષ છે, એટલે ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ હશે, એટલે ટોટલ વર્ષના દિવસો ત્રણસો ને છાસઠ થશે. ત્રણસો ને છાસઠ ફ્રી ટેસ્ટ એ આપણી એપ્લિકેશનમાં તારીખ એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી રોજ આવશે. આ ટેસ્ટ દરરોજ સાંજે તમે સાત વાગે એપ્લિકેશનમાં આપી શકશો. કઈ તારીખથી? એક એક બે હજાર ચોવીસથી રોજ સાંજે સાત વાગે તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવશે, પછી તમે આપી શકશો. એક એક બે હજાર ચોવીસથી શરૂ થનાર જે ટેસ્ટ છે એ એક મહિના સુધી રહેશે. પછી ફેબ્રુઆરી જાન્યુઆરી પતશે એટલે ફેબ્રુઆરી આવશે, એટલે ફરી પાછી ફેબ્રુઆરીની એવી રીતના આવશે. એટલે રોજે રોજ તમે આપતા જજો જોડે ને જોડે. વધારે માહિતી અથવા તો આનો કાર્યક્રમ at the rate Angel Academy Gandhinagar Telegram ચેનલમાં તમને મળી જશે કે કયા દિવસે શેની ટેસ્ટ હશે, જેથી કરીને તમે ઘરે બેઠા પહેલાંથી તૈયાર કરી લો અને પછી ટેસ્ટ આપો. અથવા તો પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર ઉપર તમે વોટ્સઅપ કરશો તો એમાં પણ તમને આખો મહિનાનો જે કાર્યક્રમ છે આપી દેવામાં આવશે. પહેલાં આપણે જાન્યુઆરી પૂરું કરીશું, પછી જાન્યુઆરીનો એન્ડ આવશે એટલે ફેબ્રુઆરીનો કાર્યક્રમ તમને મળી જશે. તો ત્રણસો છાસઠ ફ્રી ટેસ્ટ છે એ એક એક બે હજાર ચોવીસથી શરૂ થશે. રોજ સાંજે સાત વાગે મોબાઈલમાં એપ્લિકેશનમાં આવશે. ક્યાં આવશે તો કે પ્લે સ્ટોરમાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, એટલે અહીંયા હોમ, સબ્જેક્ટ, મોક ટેસ્ટ એવું આવશે. મોક ટેસ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પહેલું જ ઓપ્શન આવશે ત્રણસો છાસઠ ફ્રી ટેસ્ટ. એના ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે એવી રીતના એક બે ત્રણ એમ ટેસ્ટ આવતી જશે. રેડી? અત્યારે એક ટેસ્ટ એટલા માટે મૂકી દીધી છે કે તમે ઓપન કરો તો તમને ખબર પડી જાય. બાકી પહેલી તારીખથી આવતી જશે, એટલે પહેલી તારીખવાળી ટેસ્ટ આજે આવી દીધી. હવે બે તારીખ, ત્રણ તારીખ, ચાર તારીખ એમ રોજ એક એક ટેસ્ટ આવતી જશે. પહેલાં આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન લેતા જઈશું. ધોરણ છ પતશે પછી ધોરણ સાત લઈશું, ધોરણ સાત પતશે પછી ધોરણ આઠ લઈશું. એવી રીતના સામાજિક વિજ્ઞાન ધોરણ છ, સાત, આઠ. માની લો કે તમે ધોરણ છ, સાત, આઠ તૈયાર કરી લીધેલું છે અને તમને આવડે છે તો તમે ટેસ્ટ ડાયરેક્ટ આપી દેજો. તમને એવું થાય કે મારે બાકી છે તો હવેથી રોજ તમે પ્લાનિંગ પ્રમાણે તૈયારી કરવાનું શરૂ કરી દેજો. કેવી રીતના? જેમ કે જો ત્રણસો છાસઠમાંથી પહેલા દિવસે કઈ આવશે તો કે પહેલા દિવસે ચાલો ઇતિહાસ જાણીએ, ધોરણ છનો પહેલો પાઠ છે. પછી બે તારીખે તો કે આદિમાનવથી સ્થાયી જીવનની સફર. એટલે તમે જે પ્રમાણે ધોરણ છ તૈયાર કર્યું છે એટલે આ બધા ચેપ્ટર અંદર આવતા જશે. જે અમુક નાના ચેપ્ટર હશે એની આપણે બે ત્રણ ભેગા લઈ લીધા છે. તો એવી રીતના એકથી લઈને એકત્રીસ તારીખ સુધીમાં ઓલમોસ્ટ છઠ્ઠું અને સાતમું ધોરણ છે એ ક્લિયર થઈ જશે. પછી આપણે આઠમા ધોરણ તરફ જશું, પછી એવી રીતના આગળ નવમા ધોરણ, પછી અલગ અલગ જેમ કે આમાં ઇતિહાસ, ભૂગોળ, બંધારણ એ બધું આવશે તો આપણે ઇતિહાસની ટેસ્ટ, ભૂગોળની ટેસ્ટ, બંધારણની ટેસ્ટ એવી રીતના કાર્યક્રમ આપતા જશું મહિને મહિને.
આ તમારું જાન્યુઆરીનો કાર્યક્રમ છે કે એમાં કયા દિવસે કઈ ટેસ્ટ આવશે એ તમને પહેલાંથી ખબર હોય તો તમારે વાંચવું હોય તો વાંચી શકો, ભણવું હોય તો ભણી શકો, આવડતું હોય તો રિવિઝન કરી લ્યો, જેથી કરીને ટેસ્ટમાં તમારે સારા માર્ક્સ આવે. ટેસ્ટમાં સારા માર્ક્સ આવે એનો મતલબ એવું થયું કે તમને આવડે છે. હવે માનો કે તમે ટેસ્ટ આપીને ટેસ્ટમાં સારા માર્ક્સ ન આવ્યા તો એનો મતલબ કે તમારે તૈયાર કરવાનું થયું. તો એના માટે તમે પુસ્તક વાંચી શકો અને તમને એવું થાય કે અમારે ભણવું છે તો ભણવા માટે છ સાત આઠ ઓલરેડી એપ્લિકેશનમાં પહેલાંથી ભણાવેલા જ છે અને એમાં આઠમું ધોરણ તમારે પહેલી તારીખથી જોડે જોડે બીજી તારીખથી ચાલુ પણ થઈ જશે. અત્યારે ધોરણ આઠનો તમારે અભ્યાસ કરવો હોય તો એનો કાર્યક્રમ પણ તમને મળી જશે. જાન્યુઆરી મહિનામાં આપણે એક દિવસ મૂકીને એક દિવસે એક એક પાઠ તૈયાર કરતા થઈ જશું, એટલે જેવું જાન્યુઆરીમાં છઠ્ઠું સાતમું પતે ત્યાં સુધીમાં તમારું આઠમું ધોરણ પણ પૂરું થઈ જશે. અત્યારે હાલ પાંચ દિવસીય ઓફર છે, પાંચ દિવસ સુધી કે એકસો ને સાઠ રૂપિયામાં તમે ધોરણ આઠ આખે આખું ભણી શકો, જેમાં એનો વિડીયો આવી જશે, પીડીએફ આવી જશે, ટેસ્ટ આવી જશે. ધોરણ સાત અને ધોરણ છ ઓલરેડી આપણે રેકોર્ડ કરી લીધેલું છે, એ પણ તમે ભણી શકો. ધોરણ સાતમાં અત્યારે પચાસ ટકા ઓફ રાખેલું છે, છમાં પણ અત્યારે પચાસ ટકા ઓફ રાખેલું છે. તો એ તમે પહેલાં ભણતા જાઓ અને સાથે સાથે ટેસ્ટ આપતા જાઓ. માની લો કે પહેલા દિવસે છઠ્ઠા ધોરણના પહેલા ટોપિકની ટેસ્ટ છે, ચાલો ઇતિહાસ જાણીએ, તો એ સાંજે ટેસ્ટ છે, તો એની પહેલાં તમે આખે આખો ટોપિક પૂરો કરી લો. બીજા દિવસે આદિમાનવથી સ્થાયી જીવનની સફર છે, તો એની પહેલાં તમે આખે આખો ટોપિક પૂરો કરી લો. તમે વાંચીને પૂરો કરી શકતા હોય તો પુસ્તકમાંથી વાંચીને કરી નાખો, ભણવાની જરૂર પડે તો ભણવાની છૂટ છે. બાકી ટેસ્ટ ફ્રી ઓફ કોસ્ટ છે, એપ્લિકેશનમાં મૂકેલી છે, તમે આપી શકો છો. રૂબરૂ આખે આખો કોર્સ ભણવો હોય તો એના માટે Angel Academy Raysan, Angel Academy sector છ, angel academy Surat ખાતે એડમિશન ચાલુ છે. એક બેચ પચીસ ડિસેમ્બરથી શરૂ થઈ ગઈ છે અને બીજી બેચ છે એ પંદરમી જાન્યુઆરી બે હજારથી ચોવીસથી શરૂ થશે. એમાં અલગ અલગ દરેક પરીક્ષામાં પૂછાતા જે કોમન સબ્જેક્ટ છે, સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ, અને પછી પરીક્ષાને લગતા, માનો કે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો કાયદો, ટેટ ટાટની તૈયારી કરતા હોય તો શૈક્ષણિક મનોવિજ્ઞાન, ઓકે, એ તૈયાર કરી અને તમે પરીક્ષા આવે પહેલાં સંપૂર્ણ તૈયાર થઈ જાઓ એના માટેના આપણે પ્રયત્ન છે. પ્રયત્નમાં એવું છે કે માનો કે કદાચ છ મહિનામાં પરીક્ષા ન આવે તો તો છ મહિનામાં પરીક્ષા ન આવે તો બીજા છ મહિના તમને એક્સ્ટ્રા એપ્લિકેશન જોઈએ તો એપ્લિકેશનમાં અને રૂબરૂ ભણવું હોય તો રૂબરૂ, ઓકે, વગર ચાર્જે ભણી શકશો. એક એક બે હજાર ને ચોવીસ પછીથી આપણે આ ઓફરનો લાભ તમને આપવાના છીએ અને પંદર તારીખ સુધી આ ઓફરનો લાભ તમને મળશે. તો વહેલા તે પહેલાંના ધોરણે રૂબરૂ અભ્યાસ લેવો હોય તો તમે આવી શકો છો. બીજું કે અહીંયા રૂબરૂ ભણવા માટે હોસ્ટેલની સુવિધા ગાંધીનગર અને સુરત બંને જગ્યાએ થઈ ગઈ છે, તો તમારે ત્યાં હોસ્ટેલ, લાઇબ્રેરી, ક્લાસ બધું એક જ જગ્યાએ થઈ જાય. રહેવું, જમવું, ખાવું, પીવું બધું એક જ જગ્યાએ આવી જાય એવી સુવિધા પણ આપણે કરી આપી છે, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. વધારે કંઈ માહિતી જોતી હોય તો તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોલ કરીને આપ માહિતી લઈ શકો છો. બાકી ટેસ્ટ એક એક બે હજાર ચોવીસથી શરૂ થઈ જશે. પહેલી તારીખવાળી ટેસ્ટ અત્યારે જ મોબાઈલમાં નાખી દીધી છે, તમે આજથી જ શરૂ કરી શકો. બીજી તારીખની ટેસ્ટ બીજી તારીખે સાંજે સાત વાગે, ત્રીજી તારીખની ટેસ્ટ ત્રીજી તારીખે સાત વાગે, એવી રીતના રોજ સાંજે સાત વાગે આવતી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય તો કરી લેજો. એમાં કંઈ તકલીફ પડે તો અઠ્ઠાણું જીરો નવ આઠસો બોતેર આઠસો બોતેર આ નંબર ઉપર આપ કોલ કરી દેજો. જે માહિતી એપ્લિકેશનમાં કોઈ પણ પ્રકારની એરર આવે, આ જો ટેકનિકલ યુગ છે, કોઈક ટેકનિકલ ખામી તમારા મોબાઈલમાં હોય, ક્યાંક અમારે ત્યાંથી પ્રશ્ન હોય, તો એ બધાનો શોર્ટ આઉટ અહીંથી થઈ જશે. અઠ્ઠાણું જીરો નવ આઠસો બોતેર આઠસો બોતેર ઉપર આપ કોલ અથવા મેસેજ કરશો તો આપણને હેલ્પ મળી જશે. રેડી? તો મળીએ આગળ રોજ સાંજે ટેસ્ટમાં.